આશીર્વાદ અમને મળે ને તો સાહેબ કાંઈ જ ના થવા દે, તમે ચિંતા છોડો. 10, 20, 30ની નીતિ આ ગુજરાત સરકારની, ટકશેર બાજીને ટકશેર ખાજો. કોઈને 10, 20, 31, કોઈને 10, 20, 30, કોઈને 12, 24. અને તમારા બાપાની પેઢી છે? પગાર પણ તમે સ્વીકારો છો તો આખા દેશમાં બધા રાજ્યો આલે છે, કેન્દ્ર આલે છે, તો તમારે આપવું જ પડે ને. હમણાં જ ચેલેન્જ કરી આ યોજના, હમણાં જ પિટિશન કરી છે. આવો તો એવો ધંધો થઈ ગયો છે કે હાઈકોર્ટમાં જવાનું, ડિસિઝન લઈને આવીએ તો આ ના ઘોડા સમજીશું, બાકી સમજતા નહીં. આ તો કે અમારે તો બોજો પડે છે, એ ઓલા તાઇફા કરે એમાં બોજો નહીં પડતો, આપણો બોજો પડે છે. એટલે એના માટે પછી 30 જૂનની નીતિ તો સાહેબે સમજાવી અને સુપ્રીમ કોર્ટની ટોર્ચરિંગના કારણે હમણાં જે મળે છે એ લઈ લેવાનું. તમામ કેસોની કન્ટિન્યુ ચાલુ છે, હાઈકોર્ટમાં આપણી રીટ પિટિશનો ચાલુ છે. સમય અંતરે બધાને ન્યાય મળશે, પણ બેહી નહીં રહેવાનું કે મારે 1.5 લાખની જગ્યાએ હું એક વર્ષનો જ લઉં. ધંધો ચાલુ રાખવાનો, મળે એ લઈ લેવાનું, બાકી ઉઘરાણી ચાલુ. બરોબર. રાજ્ય સરકારના તમામ પેન્શનરોના આવક મર્યાદા વગર હમણાં મેં કીધું એમ આપણે માગી છે કે ભાઈ આયુષ્માન કાર્ડ આપી દો. અરે આખી જિંદગી નોકરી કરી એટલે એલટીસી મળતું, એલટીસી મળતું, પણ જયારે એલટીસી લેવાનો હોય એટલે કાં તો અતિવૃષ્ટિ થાય, ક્યાં તો ધરતીકંપ આવે, ક્યાં તો ઢેકણું આવે, કદી અમે વહુ હાથી ફરી જ નહીં શક્યા. તો હા, હવે નિવૃત્ત થયા છે તો હવે તો બે જણને એલટીસી આલો, તે અમે હું તો હુતી તો ફરી આવીએ. રોજ મંદિર બનાવ્યું છે તો દર્શન કરવા લઈ જાઓ, બરોબર. એટલે એક એલટીસી નો આપણે પ્રવાસ ભથ્થાની માગણી કરી છે. રેલવે મુસાફરીમાં કોરોનાના કારણે આપણું જે પેલું કન્સેશન હતું એ રદ કર્યું કરકસરના ભાગરૂપે. અરે હવે તો રાબેતા મુજબ આવ્યા છે, પહેલા નંબરના દેશમાં આપણે જઈ રહ્યા છીએ, જીડીપી ઊંચી છે, તો હવે એ ચાલુ કરો, એની એક રજૂઆત છે આપણી. અને 18 માસના એરિયર્સમાં તો આપણે એવું કીધું, પટેલ સાહેબ કદાચ એ મુદ્દો છૂટી ગયા, કેન્દ્રીય મંડળોના આપણા અધિક મહામંત્રી આવી ગયો, 18 મહિનાનું એરિયર્સ અમારું છે ને એ કેટલું હશે ખબર તમને? લાખો કરોડો રૂપિયાનું. અને આખા દેશની વેક્સિન એ 18% ડીએ માની છે. તો તમે એમ કહી દો કે ડીએ કર્મચારી અને પેન્શનરો એ આલી રસી તો અમારે નહીં લેવું, અમારું નામ ડિક્લેર કરો. અને સરકારોને જસ લેવો હોય તો બેટા આલી દો 18 મહિનાનો. આપણી ફાઇલ ચાલુ છે, પોઝિટિવ ચાલુ છે એરીએ.
એ જ રીતે કોરોના દરમિયાન 18 માસનું આજે લેવાનો હતો અને છેલ્લો ફતવો આવ્યો આઠમા પગાર પંચનો. એટલે અંદર અંદર ચર્ચા ચાલતી હતી. અમે તો કેમેરા મૂકેલા છે કેન્દ્રમાં, આજે ત્યાં જે થાય રાતે અમારા અમને ફોન ઉપર આવે તો હવે એક ટૂંકો લાયા કે આપણે વચગાળાનું કંઈક આલી દઈએ. આ તો આઠમું આલશું તો ચો થઈને બેસું? અત્યારે તો 60,000 ને 70,000 પેન્શન લીધી, એના તો લાખ ઉપર થઈ જાય, તો આપણી તો પથારી થઈ જાય. તો હમણાં જ એમને કીધું એ ભરતભાઈને અમારી ટીમ અને આખા દેશના તમામ કર્મચારીઓએ રામલીલા મેદાન ઉપર ભવ્ય આંદોલન કર્યું હતું. અને એની અંદર એવી પરિસ્થિતિ દોસ્તો, આજે મારી અહીં ખરાબ પરિસ્થિતિ છે ને, એવી પરિસ્થિતિ દિલ્હી વાળાની રાડારા હતી કે એવું પડ્યું હતું કે તમને પગે લાગીએ છીએ, તમે જે આયા વહેલા આયા એ મળી મળીને બહાર દો અને બીજો ના આવવા દો. મેદાન એનું પડ્યું હતું. એટલી બધી વસ્તી આખા દેશની આવી હતી. અને એના જે દેખાવો અને પત્રકાર મીડિયાના એના કારણે એમને આઠમા પગાર પંચની ગતિવિધિ ચાલુ કરી દીધી. તો હાલ તો હાલવું પડશે, લગભગ નવું કરશે આ બધા તો. એટલે હા ના, હજી તો આપણે ટાઈમ છે આઠમું લેવાનો, 16 વર્ષ પેલી 26 પછી આપણે પેલી કરીએ. એટલે ત્યાં સુધી અત્યારથી પગ પસારવાના ચાલુ કરીએ ને ત્યારે મેળ પડે ને, નકર આ તો ભૂલી જાય. એટલે આઠમા પગાર પંચની પણ આપણે રચના છે. ઘણા બધા પેન્શનર મિત્રોના ઇન્ડિવિડ્યુઅલ પ્રશ્નો પણ આવતા હોય છે. આ પ્લેટફોર્મ ઉપરથી આર એ પટેલ, ભરત પટેલ અને જે જે દરજી આહવાન કરે છે કે કોઈ પણ પ્રશ્ન હોય તો અડધી રાતે ફોન કરો અને રૂબરૂ સચિવાલયમાં જઈને દોસ્તો તમારા પ્રશ્નોનું, પર્સનલ પ્રશ્નોનું પણ નિરાકરણ કરીશું. પણ એક એવું સંગઠન બનાવવું છે ગુજરાત પેન્શનર સંગઠન, જેની અંદર તમામ મંડળો મર્જ કરી અને પાંચે પાંચ લાખ કર્મચારી એક વન વે ઉપર બોલે. હું માનું છું આગામી વિધાનસભામાં છે ને એ કે હું લેવું છે, લાવજો વાત લાવજો, પતાવું જ છે આપણે, બરોબર છે. એવી પરિસ્થિતિ ઊભી કરી, એવી પરિસ્થિતિનું નિર્માણ કરવા આજે 9મી તારીખે આ પ્રથમ પ્રયત્ન હતો અને પ્રથમ પ્રયત્નમાં આપ લોકોએ આટલો મોટો સહકાર આપ્યો અને બાર મોટી મેદનીમાં જે લોકો બેઠા છે દિલગીરી સાથે અહીં સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે એ તમામ મિત્રોને બે હાથ જોડી વંદન કરી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર શ્રી આર પટેલ, મહામંત્રી શ્રી ગુજરાત રાજ્ય પેન્શનર સંકલન સમિતિ. આપશ્રીનો આમંત્રિત કરીશ ભરતભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય અધ્યાપન મંડળ, ગુજરાત યુનિવર્સિટી, આપશ્રીના. અને આગળના વક્તાને હું આમંત્રિત કરું તે પહેલા, વ્યસ્તતા હોવાથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા, પરંતુ તેમનો શુભ સંદેશ આપણને પ્રાપ્ત થયો છે, જે શબ્દ દેહે હું આપના સુધી પહોંચાડું છું. ભૂપેન્દ્ર પટેલ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, તારીખ 30/12/2024 ના રોજ આ સંદેશ. રાજ્યમાં વિવિધ શાસકીય સેવાઓ માટે યથાચિત પ્રદાન કરી હવે નિવૃત્તિકાળની સ્વાસ્થ્યસભર જીવન સફરમાં સામેલ સર્વ પેન્શનર મિત્રોને વંદન સહ શુભકામના. રાજ્યભરમાં વિવિધ વિસ્તારોમાં સ્થાપન થયેલા મંડળો અને તેમની સંકલન સમિતિ દ્વારા પેન્શનરોની સુવિધા અને સંગઠિત મેળાવડા અને અધિવેશન જેવી સકારાત્મક અને પ્રોત્સાહક પ્રવૃત્તિઓ આવકાર્ય છે. મને જાણીને આનંદ થયો કે ગુજરાત પેન્શનર સમાજના ઉપક્રમે તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ પાલડી, અમદાવાદ ખાતે મહાઅધિવેશનનું આયોજન અને સંકલન સમિતિ દ્વારા સોવેનિયરનું પ્રકાશન થઈ રહ્યું છે. આ પ્રેરક અવસરે સમગ્ર પેન્શનર સમાજના મિત્રો તથા પદાધિકારીઓને શુભેચ્છા સહ અભિનંદન. આપનું ભૂપેન્દ્ર પટેલ. આભાર વ્યક્ત કરે છે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ આપના શુભ સંદેશ માટે અને આમંત્રિત કરીશ ભરતભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય.
All India State Federation, State Pensioner ફેડરેશનના પ્રમુખ શ્રી શિવ ગોપાલ મિશ્રા તેમજ ત્યાંના જનરલ સેક્રેટરી શ્રી એસ એસ દુબે સાહેબ તરફથી પણ આપણા આજના આ અધિવેશનને સફળતા ઈચ્છી છે અને એમને તેઓશ્રીનો સંદેશો પણ આવેલો છે કે આજનું આ મહાઅધિવેશન ખૂબ સફળ થાય અને ભવિષ્યમાં પણ આપણા સંગઠનને ઉપયોગી થાય એવી એમને શુભ સંદેશો પાઠવેલ છે.
આભાર દરજી સાહેબ આપનો. અને આમંત્રિત કરીશ ભરતભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય અધ્યાપન મંડળ, ગુજરાત યુનિવર્સિટી.
મંચસ્થ મહાનુભાવો અને અત્રે પધારેલા બધા જ પેન્શનરો, પછી ગમે તે ફેડરેશનના હોય, ગમે તે મહાસંઘના હોય, ઘણા વખત પછી આજથી 7 વર્ષ પહેલા અખિલ ગુજરાત યુનિવર્સિટી અને કોલેજ નિવૃત્ત અધ્યાપકોનું મહાઅધિવેશન અમદાવાદ ખાતે થયું હતું. ત્યાર પછી જે પ્રચંડ મેદની અધ્યાપકોની હતી તેવી આજે પેન્શનરોની હું જોઈ રહ્યો છું, જે માટે સર્વ પેન્શનરોને આભાર.
અધ્યાપકો કરતા આ પેન્શનો અતિ અગત્યના છે, કારણ કે અધ્યાપક નથી. અધ્યાપકોને કે શિક્ષકોને કોઈ પણ સરકાર હોય એ સરળતાથી ઉલ્લુ બનાવી શકે છે. એમાં પહેલો દાખલો પુરુષોત્તમ માવલંકર. પુરુષોત્તમ માવલંકરે ઇમરજન્સી પહેલા ઇન્દિરા ગાંધીને વાલા થવા માટે આ અધ્યાપકોની મિટિંગ, એટલે અધ્યાપકોની મિટિંગ પહેલી દિલોસ હોલમાં ગઈ અને પુરુષોત્તમ માવલંકરને પહેલા એને હથિયાર બનાવ્યો અને એને ટિકિટ પણ નહીં આપી. એટલે અધ્યાપકો જલ્દીથી છેતરાઈ જાય છે, પણ આ પેન્શનો છેતરાય નહીં એવો મારો આત્મવિશ્વાસ છે. બીજી વસ્તુ છે કે આ સરકાર આ પેન્શનો તો નથી સાંભળતી, પણ દુનિયામાં જે વૈજ્ઞાનિકો છે, હિન્દુસ્તાનમાં વૈજ્ઞાનિકો છે, એનું પણ નથી સાંભળતી. તમે અત્યારે જોયું, જાન્યુઆરીના પહેલા વીકની અંદર આ સાયન્સ ઓલ ઇન્ડિયા કોંગ્રેસની, એટલે સાયન્સ કોંગ્રેસની મિટિંગ અવશ્ય થાય છે. છેલ્લા 2 વર્ષથી એ બંધ છે, કારણ કે સરકાર એમાં 2 થી 5 કરોડ રૂપિયા આપવા પડે છે અને એ સ્થળ લખનૌથી જલંધર આપણે શિફ્ટ થયું એટલે કેન્દ્ર સરકારે આવવાની ના પાડી અને પૈસા નહીં આપ્યા. એ રૂટીન આજે પણ છે. આજે એટલા માટે છે કે ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનો છેલ્લા 10 વર્ષથી કારોબારીનો મેમ્બર પણ છું. જ્યારે એઆઈ છૂટોની વાત કરી ત્યારે એઆઈ છૂટોનો પણ ઓલ ઇન્ડિયા ખાતે ગુજરાતમાંથી અધ્યાપક મહામંડળનો ઓલ ઇન્ડિયા ખાતે શરૂ કરવામાં ફાઉન્ડર મેમ્બર હતો. તેમ આ સંકલન સમિતિની અંદર પણ હું શરૂઆતથી આ સંકલન સમિતિનો મહામંડળમાં ભાઈ શ્રી આર એચ પટેલ અને રમણભાઈએ જે વસ્તુ કરી, એટલે પેન્શનરોની જે આ જે સંભાવનાઓ છે એના માટે જે અમે માર્ગદર્શન છે એની અંદર હું ઉમેરો કરવા માંગતો નથી, કારણ કે એકની એક વાત વધારે રિપીટ કરવી નહીં મળે અને એમણે મુદ્દાસર બધી જ બાબતોનું એ કર્યું છે. અત્યારનો સમાનો સરકાર સિવાય કેન્દ્રની હોય કે રાજ્યની હોય, પણ એનો શું કોન્ટ્રાક્ટ બેઝથી સરકાર નથી ચાલતી, પણ આ બધી એમ્પ્લોયમેન્ટ અને કોન્ટ્રાક્ટ બેઝની કરી નાખી. પછી વિજ્ઞાન ક્ષેત્રે ઈસરોની હોય કે પ્રાધ્યાપકોની હોય કે આ નાનામાં નાના મજૂરની હોય, બધી લેબર એટલે કોન્ટ્રાક્ટ સિસ્ટમની કરી નાખી. કોન્ટ્રાક્ટ સિસ્ટમની અંદર કોઈ વધારાના લાભો મળતા નથી. આપણું ઓપીએસ છે અને બીજું નરેન્દ્રભાઈ બીજું એનપીએસ લાવેલા, હવે યુપીએસ લાવ્યું, યુનાઇટેડ અને એ પેન્શનનું ખાતું પ્રથમ વખત ભારતના પ્રધાનમંત્રી પાસે છે, નાણાં ખાતા પાસે નથી.
એટલે વડાપ્રધાન જે ધારશે એ પેન્શનને લગતા કેસોને દાદ આપશે. જો એને એ ખેડૂતોને દાદ નથી આપતા, 25-25 દિવસથી આંદોલન ચાલે છે, તો આપણા આંદોલનની શું કિંમત? તો બલકે જયારે વોટિંગ કરવાનું આવે ત્યારે વ્યવસ્થિત વોટિંગ કરે. બાકી આ સરકાર આંદોલનને ગાંઠતી નથી અને ગાંઠવાની પણ નથી, કારણ કે હજુ બી નરેન્દ્રભાઈ અપ્રસ્તુત છે, કેન્દ્ર સરકારે એમનો વિકલ્પ પણ નથી અને એ કારણે આપણે બધું સહન કરવું પડશે. પેન્શનને લગતી બાબતો દુનિયાની અંદર સર્વવ્યાપી છે. બ્રાઝિલની અંદર અત્યારે પેન્શનો માટે લોકો ઉમટી પડ્યા, આ પેરિસની અંદર પેન્શનો માટે ઉમટી પડ્યા, બ્રિટનની અંદર પેન્શનના બાબતની અંદર કોઈ સુધારા ન કર્યા તો એનું પરિણામ શું આવ્યું કે લોકોએ લેબર પાર્ટીને સત્તામાં મૂકી દીધી. લેબર પાર્ટી એ પેન્શનો કરતા બી આ થોડા કાયદા, મજૂરોના કાયદા માટે મહત્વ આપે છે. તેમ આપણો આ સરકાર લેબરનો કાયદો બી અમલમાં કરે તો સારું ગણાય એમ હું માનું છું. નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી પેન્શનોને આપણે ભાઈ વાત કરી, પણ સરકારે ગયા લોકસભાની છેલ્લી બેઠકની અંદર નથી અને એવો કોઈ ઠરાવ પાર્લામેન્ટમાં નથી, એટલે આટલો પગાર પણ ન રચાય એના પ્રકારની 2-3 વર્ષની વિધિઓ હોય છે અને એ વિધિઓ પરિપૂર્ણ થાય તો આપણો બધો જે શ્રમ કરીશું એ શ્રમ એનું પરિણામ કોઈ આવશે નહીં. અમારે જયારે આંદોલનનો બધા ભરતભાઈ ચાર્જ લીધો તે વખતે કલેક્ટરને અમે એક આવેદન પત્ર આપવા ગયા હતા, ત્યારે અમને કલેક્ટરે કહ્યું કે તમે સારું કામ કરો છો, અત્યારે તો હું સરકારનો માણસ છું એટલે હું કશું બોલી શકું નહીં, પણ અમારે બી આવું કરશે, કારણ કે અમારે તમારી જેમ અત્યારે પગારો મળે છે પ્રોફેસર એવા પ્રકાર મળવાના નથી. એટલે આ વસ્તુ બી લક્ષમાં રહેવી જોઈએ. કોન્ટ્રાક્ટ બેઝથી ચાલતી સરકારને આપણે ડેમોક્રેસી રહે તો આપણે એને નિર્મૂળ કરી શકીએ, આપણી માંગને અર્થપૂર્ણ કરી શકીએ. પણ ડેમોક્રેસીની જે અત્યારે જે ચાલે છે રાજકારણ, ભાઈ પગે લાગી ગયા આવું રાજકારણ, દરેકને તોડી નાખો અને આપણામાં ભરો એવી પદ્ધતિ ચાલે છે. એમાં આપણે બહુ સફળ થઈશું નહીં. પણ અમારા પેન્શન સંઘમાં 10 વર્ષથી હું કાર્યરત છું, બધા સંકલન રીતે સારું કાર્ય કરે છે, એટલે હું અપેક્ષા રાખું છું કે એમને જે હળીમળીને કામ કરવાની પદ્ધતિ અપનાવી છે એમાં કામ કરવાની પદ્ધતિ કરી શકે એવા છે તો એ સર્વનો સાથ મળી જશે. અંતમાં હું વધુ નહીં કહીશ, પણ એક વાત છે કે અમારા આ જે ઉતરું એમાં હું પ્રોફેસર મંડળનો મહામંત્રી નથી, મહામંત્રી હતો પણ પ્રમુખ નથી, પણ હું અત્યારે પેટર્ન સભ્ય તરીકે છેલ્લી 2 ટર્મથી કાર્યરત છું. અમારા પ્રમુખ વાડીભાઈ બી સંગઠનને અગાડી વધવામાં સારું આ કાર્ય કરી રહ્યા છે ને અમારું મંડળ 25 વર્ષની ઉજવણી આનંદ ખાતે કરી રહ્યું છે. તો અમારા વાડીભાઈની બી ઈચ્છા છે કે બધા અહીંયા ઉપસ્થિત અધ્યાપકો હશે તે એમાં અવશ્ય 23મી ફેબ્રુઆરીએ વલ્લભ વિદ્યાનગર અવશ્ય પધારે. Thank you very much.
આભાર આપનો. અને આમંત્રિત કરીશ મહેન્દ્રભાઈ વછરાજાની, કમરા, અગ્રગણ્ય એડવોકેટ શ્રી, એડવાઇઝર શ્રી અને અગ્રગણ્ય સક્રિય કાર્યકર શ્રી. આપશ્રીના આશીર્વાદ.